નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ઘાટરવાળા સહિત કેટલાક ગામોમાં પીવાનું પાણી સમયસર ન મળતું હોવાથી પાણી પુરવઠા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. તળાજા તાલુકામાં અમુક ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણી સમસ્યા અંગે ઉનાળાના પ્રારંભે જ પ્રશ્ન ઊભો થયો હતો અને હજુ પણ યથાવત છે. ત્યારે આજે તળાજા તાલુકાના ઘાટરવાળા, ઝાલવદર સહિતના ગામોના લોકો મોટી સંખ્યામાં પાણી પુરવઠા કચેરી ખાતે દોડી આવ્યા હતા. સાંજના 5એક વાગે ગામના આગેવાનો અને અન્ય લોકોની રજૂઆત હતી કે છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી સમયસર મળતું નથી અને આરોપ લગાવતા જણાવ્યું હતું કે સ્થાનિક નેતાઓને પણ આ બાબતે રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી પીવાના પાણીની સમસ્યા દૂર નથી. હવે આગામી દિવસોમાં આ પ્રશ્ન હલ નહીં થાય તો ધરણા પર બેસવાની ફરજ પડશે તેવી પણ ચીમકી આપવામાં આવી હતી.
એક મોટરનું પાણી જાય, જો. એક મોટરનું પાણી. મફતમાં આપું. આ લાઈનના પૈસા કેટલા આપો ભાઈ તમે?
બેવડા બેવડા ખાળિયા જે ટાંકો છે ને એને હું ખાળિયા બતાવું ભરેલા.
વેરેટા ખર્ચો કેટલો આપો છો?
પાણીના આપતા એટલે મજૂરી તો ન પાણી તો વાડી વાડી
પાણી ભરવા જાય.
કે ભાઈ માસુભાઈને વિનોદભાઈને રાખી દો.
હા.
ભાઈ માસુભાઈ રાખી દો.
અમને રઘુભાઈ એટલે તમે નોકરી કરો.
માસુભાઈ લાઈન ઉપર રાખી દો.
અમને એવું લાગે.
તમે નોકરી એ જે કરો.
ઉપર.
રઘુભાઈ તો મોટો આપણા તાલુકો હકરે એ વાત કરે અત્યારે.
અને એને સાહેબ, એના અમારા પુરાવા છે, ઈ હું ધંધા કરે અમે કેવડાવવામાં મિલ્યો છે, હું કરે છે ઈ અમને બધી ખબર છે, અમે નજરે જોયેલું છે.
અમને કન્ટિન્યુ પાણી મળશે?
કાલે સાહેબ આવું કહેવામાં આવ્યું. કાલે આવું કહેવામાં આવ્યું.
સાહેબનું ભાઈ નિવેદન લઈ લ્યો.
બેલડાને તો રોજ ત્યાં સુધી રઘુભાઈ પાણી આવવા દે, ત્યાં ઓલો ભાઈ
એ સાહેબ એવું કહે છે.
બેલડા તો રોજ ફોડી નાખે કાંઈ.
શું નામ?
રતિભાઈ ગોબરભાઈ જાલવદર સરપંચ.
હાજી, હું શું પ્રશ્ન છે આપનો?
3 વર્ષથી પાણી આ લોકો અમને આપતા નથી. છેલ્લા 2 વર્ષમાં પછી અમને બિલ આપ્યા, એટલે અમે લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા કે ભાઈ તમે પાણી નથી આપ્યું તો બિલ શેના આપ્યા એમ.
હા.
તેથી જુનાગઢથી સાહેબ આવેલા અને એ એમ કીધેલું કે આ બિલ તમારે હવે માફ થઈ જશે, બરોબર. પછી આ ત્રીજું વર્ષ શરૂ થયું. ત્રીજું વર્ષમાં અમને મહિનામાં 3 વાર પાણી મળ્યું. આ મહિનામાં, ચાલુ મહિનામાં, એપ્રિલ મહિનામાં એક દિવસ પણ પાણી મળ્યું નથી. પાણી આપે, ઉપરથી છોડે પાણી અને ટાંકામાં પાણી પડે એટલે વિડીયો ઉતારે અને પછી તરત પાણી બંધ કરી દે અને ગ્રુપમાં ઉપર બતાવી દે કે ભાઈ પાણી આપ્યું છે. પછી લાઈન ઉપર કોઈ છે જ નહીં, બરોબર, કોઈ એટલે કોઈ લાઈન નથી. અને આ સાહેબની અને રઘુભા કંત્રાળ છે એની બેની મિલીભગતથી સતત ભ્રષ્ટાચાર થાય છે આ ઓફિસમાં અને ખોટા પગારો લે છે. એક પણ માણસને રાખવામાં આવેલ નથી. આ પૈક છે. અને ત્યાં ટાંકે વાલ બંધ કરી દે, ટાંકા સલકાવી અને આજુબાજુમાં ખાળિયા ભરે.
નાના ગામના ખાળિયા ભરેલા છે.
અને એ જે વાલમેન છે એ આયરભાઈ છે, એટલે ત્યાં એ ઓલું કરે, વાલ બંધ કરી દે અને બધા ખાળિયા ભરે અને ત્યાં જાય એટલે એમ કે વાલ ખોટવાઈ ગયો એમ, કલાક પછી પાછો વાલ ખુલી જાય.
ત્યાં પાણીનો વેડફાટ થાય છે. હા,
એવું ને એવું સતત આ અમને 1.5 મહિના હતા ધક્કા ખાઈ છીએ. કાલે આવ્યા હતા, આજે બધા આવ્યા છે, ગામના ઘાટરવાળા છે, ઝાલવદર છે, બધા આવ્યા છે, પણ પાણી અમને આ સાહેબ આપતા નથી ને કાંઈ સારો જવાબ આપતા નથી અને ચોખ્ખો ભ્રષ્ટાચાર છે. અને આ મોદીના રાજમાં આવું ન હોવું જોઈએ અમે એમ કહીએ છીએ. અમે સતત ભાજપના જ કાર્યકર છીએ, છતાં અમારી હારે આવો અન્યાય થાય છે ભાઈ. અમારી કોઈ સાંભળતું નથી. અમે તાલુકા પ્રમુખને ફોન કરીએ છીએ, જિલ્લા પંચાયતના સદસ્યને ફોન કરીએ છીએ, બધાને ફોન કરીએ છીએ, પણ એમ કે અમે બધાને કહી દીધું છે, પણ અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી. પાણી 500 કિલોમીટરથી ઉપરથી જો અહીંયા પછેડિયા ધારે પૂગતું હોય તો 5 કિલોમીટરમાં આ લોકો અમને પાણી શું કામ નથી આપતા એમ? સરકાર 500 કિલોમીટરથી પાણી પુગાડે છે, અહીંયા ઉપર બધા સારા જ છે, પણ આ ઓફિસમાં સતત ખોટા બિલ આપે છે અને ઉપર એવું દર્શાવે છે કે ભાઈ અમે પાણી આપીએ છીએ, એટલે ખોટા બિલ આપી દે, એટલે ઉપર બતાવવાનું કે ભાઈ અમે પાણી આપ્યું છે, પણ પાણી હકીકતમાં મળતું નથી અને પાણી આપ્યું હોય તો એના અમને પુરાવા આપે. અમે દર વર્ષે લાઇનમેનને એના કાર્ડમાં અમે સહી કરી દેતા કે ભાઈ આ દિવસે અમને પાણી મળ્યું છે. હવે આ 3 વર્ષની એક પણ સહી બતાવે એના કાર્ડમાં કે સરપંચની કે આ અમને પાણી મળ્યું છે, જો આ અમારી રજૂ, અને અહીંયા કોઈ જવાબ દેતું નથી.
અને જવાબ દેતા નથી. લાઈનમેન ને ફોન કરી તારે લાઈનમેન જવાબ દેતા ન.
અને આ જો પાણીનો પ્રશ્નનો હલ નહીં આવે તો છેલ્લા 2 દિવસની અંદર અમારા ગામના બાયું ભાઈઓ બધા સતત અહીંયા ધારણા પર બેસ્યું.
ધારણા ઉપર બેસવાનું છે.
આ અમારી છેલ્લી વોર્નિંગ છે સાહેબને, બરાબર.